વલસાડમાં ધોધમાર વરસાદ, કેરીના ભાવમાં બસો રૂપિયાનો ઘટાડો, ખેડૂતોમાં ચિંતા. વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા આગાહી મુજબ આઠ મે સુધી આઠ મે સુધી કમોસમી વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. સોમવારે રાત્રે અચાનક વાતાવરણમાં આવી ગયો હતો અને આજ રોજ મંગળવારના બપોરે પવન સાથે વરસાદ પડ્યો હતો, જેમાં વિવિધ જિલ્લામાં વિવિધ વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો. વલસાડ શહેર, વાપી, ધરમપુર, કપરાડા તેમજ દમણ સેલવાસમાં પણ વરસાદ પડ્યો હતો. વરસાદ પડવાની સાથે ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી. Report by Jitendra Mahavanshi, Valsad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.